સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હું હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 28મી જાન્યુઆરી 2026 ને બુધવાર. પંચાંગ કહે છે મહા મહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. કૃતિકા નક્ષત્ર, બ્રહ્મ યોગ, વૃષભ રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 8:32 થી 9:55 સુધી છે અને રાહુકાળ બપોરે 12:40 થી 2:03 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ના થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે તમારે ઉત્તમ ચોઘડિયું અથવા મુહૂર્ત લેવું જોઈએ. આજના દિવસ નિમિત્તે અભિજીત ઉત્તમ મુહૂર્ત નથી, અશુભ મુહૂર્ત ગણાય છે. તેથી કોઈ પણ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લઈ અને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત અથવા શુભ યાત્રાની શરૂઆત કરવી. વાલા મિત્રો, આજનો ઉપાય હું કહેવા જઈ રહ્યો છું. સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી જેટલા તલ નાખી દેવાના છે. તલ નાખી અને પાણીને હલાવી દેવાનું છે. મિક્સ થયેલા તલવાળું પાણી, એનાથી સ્નાન કરવાનું છે. એમાં શુદ્ધ પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. સાથે સાથે એક બીજું કાર્ય એ કરવાનું છે જે ઉત્તમ તમને ફળ આપશે. લીલા મગ લઈ લેવાના છે, પાણીની અંદર નાખવાના છે, એ પાણીને ઉકાળવાનું છે. બરાબર સમજી લેજો. લીલા મગ લેવાના, નાની તપેલીમાં પાણી લઈ લેવાનું, અડધા ગ્લાસ જેટલું. મગ લીલા નાખી દેવાના, પછી એ પાણીને ઉગાડવાનું, પછી એને થોડું ઠંડુ થવા દેવાનું, ગાળી લેવાનું અને એ ગરમ લીલા મગનું પાણી તમારે પીવાનું છે. એક જ ટાઈમ સવારે સ્નાન કર્યા પછી આ ઉપાય કરી લેજો. ત્યાર પછી ગણપતિ મંદિર જવાનું, દરોને ગોળ શ્રી ગણપતિ દાદાના ચરણોમાં અર્પણ કરવાનો, દાદાને પ્રણામ કરવાના, વંદન કરવાના, ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્ર બોલવાનું, દર્શન કરીને આવવાનું. ત્યાર પછી સંધ્યા કાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, શ્રી હનુમાનજી દાદાને કાકભૂષણની રામાયણ અને હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા તમારે તમારી પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. આ તો આજનો ઉપાય વાલા મિત્રો, એ જે તમારે કરવાનો છે. જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ 28મી જાન્યુઆરી 2026 બુધવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. ત્યાર પછી કહીશ કે ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે લીલા મગનું પાણી ગરમ કરીને પીવાનું અને ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે.
અને બીજું એક કામ એ કરવાનું છે, સૂર્ય અસ્ત થાય તે પહેલા નાના નાના બાળકોને, જરૂરિયાતમંદ વ્યક્તિઓને તમારે કોઈ પણ ગળી વસ્તુ, મીઠાઈ છે, ચોકલેટ છે, તમે આપી શકો. બસ એટલું આપી દો, આખું વર્ષ ઉત્તમ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 28મી જાન્યુઆરી 2026 બુધવારના દિવસે છે, તો આ બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે. ત્યાર પછી વડીલોના આશીર્વાદ મેળવવાના, આ બીજું કાર્ય. વડીલોના આશીર્વાદ મેળવ્યા પછી તમારે ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અને વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, જરૂરિયાતમંદ વ્યક્તિઓને, બ્રાહ્મણને અથવા દેવ મંદિરે લીલા મગનું દાન કરવાનું છે. લીલા મગનું દાન કરશો, ચોખાનું દાન કરશો, બહુ ઉત્તમ પરિણામ આખું વર્ષ મળશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન અવશ્ય દબાવજો. હું વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે, તમે તરત જ વિડીયો જોઈ શકશો. વાલા મિત્રો, મારું ફેસબુકનું અને ઇન્સ્ટાગ્રામનું પેજ છે, જેનું નામ છે Dushyant pathak. તમે મારા પેજને ફોલો કરજો, ચોક્કસ તમને વિડીયો જોવા મળી જશે. વાલા મિત્રો, મારા પેજને લાઈક કરજો અને શેર કરજો. મારા બધા વિડીયો શેર કરજો, કોઈ જરૂરિયાતમંદ સુધી તે વિડીયો પહોંચે. કારણ કે આ પ્રયોગ જે છે તે 24 કલાક કે 48 કલાકમાં પરિણામ નહીં આપે. જ્યારે મારા ઉપાયના વિડીયો નિયમિત જોશો અને નિયમિત ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશ. આપ સૌને જય સિયારામ.